તો આજે સંભારિયાનું ગ્રેવીવાળું શાક બનાવું, રીંગણાનું ગ્રેવીવાળું શાક બનાવું. તો સંભારિયાને તેલમાં તળી અને એના ચીરા પાડીને તેલમાં તળીને સાઈડમાં કાઢી લીધા હે. આમાં જીરું, હિંગ, રાઈ એ બધું શેકીને પછી આદું, મરચાં અને લસણની પેસ્ટ કરી અને એ પણ શેકી લીધી. પછી સૂકી ડુંગળી અને ટમેટાં પણ શેકી લીધા. પહેલાં સૂકી ડુંગળી શેકાઈ ગઈ, પછી ટમેટાં નાખ્યા, એ પણ તૈયાર થઈ ગયું, શેકાઈ ગયું એ. અને હવે નાખવાનું છે આ ગાંઠિયા, સિંગ અને ચણા, ડાળિયા આવે એ દડા ડાળિયા, એ ત્રણેયનો મિક્સમાં ભૂકો છે. સિંગ, ડાળિયા અને ગાંઠિયા, એ ત્રણેયનો મિક્સમાં ભૂકો છે. અને હવે એ નાખું છું. તો પહેલું તેલ મૂક્યું હતું, તેલની અંદર રીંગણામાં હળદર નાખીને રીંગણા ફ્રાય કરી લીધા હતા. રીંગણા ફ્રાય કરી સાઈડમાં કાઢી લીધા. પછી રઈ, જીરું અને હિંગ નાખી અને આદું, લસણ અને લીલા મરચાં એની પેસ્ટ નાખી. એ થોડી સાંતળી ગઈ એટલે અંદર ડુંગળી નાખી ઝીણી ઝીણી સુધારી. ડુંગળી સાંતળી ગઈ એટલે ટમેટાં નાખ્યા ઝીણા સુધારેલા, એ સાંતળી ગયા એટલે પાકી સિંગ, શેકેલી સિંગ, શેકેલી સિંગનો ભૂક્કો, ડાળિયાનો ભૂક્કો અને ગાંઠિયાનો ભૂક્કો એ એ નાખી દીધો છે. અને હવે શું શું નાખવું જોઈ લેજો. હા બેટા, શું? હા મમ્મી, શું? રિયા ને બેટા, હા બેટા રિયા. હવે પાછા રીંગણા નાખી દઉં છું. આ રીંગણાને હળદર નાખીને સાંતળી નાખ્યા છે અને પાછા રીંગણા હવે પાછા હું નાખી દઉં છું અને થોડું અંદર પાણી રેડું છું હવે, જેમ કે ડાળિયાની એનો ભૂકો બધો ચડી ગયો છે. હવે ખાલી થોડું પાણી નાખું છું. રહ્યું બહાર જતી રહી. શેકાઈ ગયા હતા રીંગણા એટલે માપનું થોડું પાણી ખાલી નાખ્યું છે. અને આમાં ધાણા જીરું પાવડર મિક્સમાં હતું, મરચું, હળદર અને મીઠું અને દહીં, એની ગ્રેવી છે. એ હવે આની અંદર નાખી દેવાનું છે. હવે જોવો હં કે કેટલું પાણી દહીં મૂકે છે એ પ્રમાણે પાણી નાખવાનું છે. જો દહીં વધારે પાણી મૂકે તો પાણી નાખવાની જરૂર નથી, અને દહીં પાણી ના મૂકતું હોય તો થોડું પાણી નાખવાની જરૂર છે. હવે આ થોડું થોડું વધી ગયું હતું ને, આ બધું ચોંટી ગયું હતું ને, શું થયું? હા, એ હવે પાછું પાણી થોડું પાણીની જરૂર હોય તો નાખી દઉં. હા રિયા, આ સંભારીએ ચડવા માટે કરીને થોડું પાણી નાખ્યું છે. થોડાક સંભારીયા કાચા હોય ને તો ચડી જાય. થોડું થોડું કરીને પાણી નાખવાનું એટલે વધારે ના થઈ જાય. થોડું થોડું નાખતું રહેવાનું, જોતું રહેવાનું. અને ગરમ પાણીનો ઉપયોગ કરો તો વધારે સારું. સાઈડમાં ગરમ પાણી કરેલ હેરાન કરે હેરી. રિયા બારી દા તો કોણ આવ્યું? બારી કોણ આવ્યું? થોડું થોડું આપણે ગરમ પાણી નાખતા રહો ને તો સારું.
પણ ગરમ મેં નહોતું કર્યું એટલે મેં ઠંડુ પાણીનો ઉપયોગ કર્યો છે. એ ક્યારે ઠંડુ વધારે પાણી નાખે ને તો શાક બગડી જાય, એટલે મેં ઠંડુ હતું એટલે થોડું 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 જેમ જોતું હતું એમ નાખ્યું છે. હવે આ બધું મિક્સ થઈ ગયું છે મસ્ત. અને હવે થોડું ઢાંકણું ઢાંકી દઉં એટલે સંભારીયા થોડા કાચા હે તો ચડી જાય. શું દાદી ચો મારે રહી? દાદી તને બોલાવે રહી છે.
નાઈ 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 કરવાની છે. નાઈ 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 કર.
દાદી તને ના, દાદી મારે કે મમ્મી
નાઈ નાઈ કરે છે. નાઈ નાઈ કરે.
દાદી ના મારે બેટા.
નાઈ નાઈ નથી કરવી. નાઈ નાઈ અને ભૂના પુ ભૂના પુ નાઈ નાઈ કરે. આદુ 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 ભુએ પુ. હવે મારે.
તો જો મારો વિડીયો જો આમ તાકો, આમ તો રીંગણા તો ચડી ગયા છે, કેમ કે તેલમાં પહેલાં તો તળી ગયા. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા ઘરે પણ આવું મસ્ત રીંગણાનું શાક બનાવજો. આવી રીતે ગ્રેવીવાળું રીંગણાનું શાક બનાવો ને તો મસ્ત લાગે. અને જો ટાઈમ હોય તમારા જોડે તો બધી વસ્તુ મિક્સરમાં ટમેટું અને ડુંગળી અલગ અલગ મિક્સરમાં પીસી અને પ્યોરી બનાવી નાખો તો વધારે સારું. પણ આપણા જોડે ટાઈમ ના હોય તો કટિંગ કરીને પણ નાખી શકીએ. તો મેં આ બધું કટિંગ કરીને નાખ્યું છે, પણ તમારે આના કરતાં વધારે સારું બનાવવું હોય તો ટમેટાં અને ડુંગળીની પ્યોરી બનાવીને અલગ અલગ પહેલાં ડુંગળીની પ્યોરી નાખવાની, પછી ટમેટાની, એવી રીતે ઓલી કરશો ને નાખશો ને તો વધારે સારું લાગશે. તો હવે શાક તો તૈયાર થઈ ગયું છે. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને સત્યાવીસ તારીખ પહેલાં પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો તો સારું કહેવાય. સત્યાવીસ તારીખે મારા રિયાનો બર્થડે છે, તો હું ચાહું કે રિયાના બર્થડે પહેલાં પહેલાં મારી ચેનલ મોનોટાઈમ થઈ જાય. કોમેન્ટમાં જય મોગલમાં લખી દેજો ને જય માતાજી, જય મોગલમાં.